કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ધાણાની બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. લાલ સમુદ્રના આતંકી હુમલાના કારણે બધી કોમોડિટી વાયદા બજારમાં ખાસો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. એમાં પણ ધાણાની બજારમાં આજે ભાવમાં થોડી નરમાઈ જોવા મળી હતી અને વાયદામાં મોટી વેચવાલી આવતા હાજર બજારમાં પણ મંગળવારે બજારે ઘટે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. સરેરાશ બજારનો ટોન હાલ પૂરતો તો નરમાઈ જેવો દેખાઈ રહ્યો છે. ધાણાના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં લેવાલી ઓછી છે અને નવા ધાણાનું પ્રેશર વધી રહ્યું છે, જેને પગલે સરેરાશ બજારો નરમાઈનો ટોન દેખાઈ રહ્યો છે. એગ્રી વાયદામાં સાર્વત્રિક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે આજે હાજર બજારમાં પણ ધાણાની બજારમાં ખાસી એવી ઘટી શકે છે. એની સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ અવશ્ય લેવી. સરકાર દ્વારા પણ આને નિયંત્રણ કરવા માટે કોઈ પગલાં લેવાતા નથી. ખેડૂતની ગમે એ જણસી હોય, ડુંગળી હોય, કપાસ હોય, ધાણા હોય, જીરું હોય, 5-5, 6-6 ટકાનો મોટા એવા ગાબડા પડે વાયદા બજારમાં. આ ખેડૂત ભાઈઓને કઈ રીતે પોસાઈ શકે? સરકારે થોડું આ પ્રત્યે ધ્યાન દેવું જોઈએ. ખેડૂત ભાઈઓ, આપના મતે આપનું શું કહેવું છે? આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ આ માહિતી પહોંચતી રહે. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના ધાણાના બજાર ભાવ. રાજકોટ 1200થી 1435 રૂપિયા, ગોંડલ 800થી 1441 રૂપિયા, જેતપુર 951થી 1411 રૂપિયા, પોરબંદર 1210થી 1405 રૂપિયા, વિસાવદર 1000થી 1486 રૂપિયા, જુનાગઢ 1100થી 1390 રૂપિયા, ધોરાજી 701થી 1301 રૂપિયા, અમરેલી 1100થી 1290 રૂપિયા, જામજોધપુર 1100થી 1391 રૂપિયા, જસદણ 1000થી 1396 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1131 રૂપિયા, બોટાદ 900થી 1065 રૂપિયા, ભાવનગર 1201થી 1271 રૂપિયા, હળવદ 1180થી 1414 રૂપિયા, ભેસાણ 850થી 301 રૂપિયા, જામખંભાળિયા 1050થી 1212 રૂપિયા, દાહોદ 1900થી 2300 રૂપિયા. બધા ખેડૂત ભાઈઓને અમારી ચેનલ સપોર્ટ કરવા બદલ આપ ખૂબ ખૂબ આભાર.